નમસ્કાર દોસ્તો, હું આમ તો કાઠિયાવાડનો ભાણેજ છું. મારી મારા મા અને બાપ બંનેનું મોસાળ વિરમગામ અને મારી માનું મોસાળ અધ્યારુ પરિવારમાં લખતર. એટલે ત્યાં હું નર્મદા મંત્રી તરીકે લખતરમાં જ્યારે ખાતમુહૂર્ત કરવા ગયો નર્મદાનું જે બેલેન્સિંગ રિઝર્વોયરનું, ત્યારે ત્યાંના ઠાકોર સાહેબે ખૂબ હેતાળ અને પ્રેમાળ શબ્દોમાં મને સંબોધન કરતા કહ્યું હતું કે જયનારાયણભાઈ તો આપણા ભાણુભા છે અને એ તમારા કાઠિયાવાડનો જે સ્વભાવ છે એ બધો તો મારામાં નથી આવ્યો, હું કહીશ, પણ ઉત્તર ગુજરાતનો વારસો થોડો તો આવે. એક એક આ બાજુ તો એક આ બાજુ, એકમાંથી પિંડ બંધાયો છે તો એકમાંથી મગજ બંધાયું છે, એટલે ચાલ્યા કરે. પણ સૌરાષ્ટ્રમાં કંઈક વિશેષ તત્વ તો છે જ, નહીં તો છે કે ત્યાં મથુરાથી આ જગતનો નાથ છે દ્વારકા પધાર્યો અને ત્યાં સુવર્ણની નગરી જેવી સમૃદ્ધિ ધરાવતી દ્વારકા નગરીની એને સ્થાપના કરી. અતિ શક્તિશાળી નારાયણી સેના, એની યાદવ સેનાનું ગઠન થયું. કંઈક તો છે. નરસિંહ મહેતો એમ કે એમના પત્ની ગુજરી જાય અને કોઈ સમાચાર આપે તો કેમ કે કે જે ગમ્યું જગતના નાથ તે શ્રી તે તણો ખરખરો વ્યર્થ કરવો. એના કરતા એમની બીજી વાત ખૂબ વાગી હૃદયમાં ચોટ મારી દેવી હતી. એમણે કહ્યું હતું કે ભલું થયું ભાગી જંજાળ, સુખે ભજશું શ્રી ગોપાલ. આ સૌરાષ્ટ્ર છે, શુરા પુરા અને સંતોનો દેશ, કવિઓનો દેશ, સિંહનો દેશ, એવા જ દિલદાર કાઠિયાવાડીઓનો દેશ. અમારો ઉત્તર ગુજરાત તળને ફળમાં માને, કદાચ સીધો જવાબ ના આપે તમને. બસમાંથી ઉતરતો હોય મારો ભાઈબંધ, હું એને પૂછું કે બાપુ ક્યાં જઈ આયા, બહાર જ્યાં બહાર જ્યાં હતા? તો મને માથામાં વાગે એવો જવાબ મળતા, શું જ્યાં આવીશું? હા કે ના ના કે આમાં એક અક્ષરમાં પતી અમે કે નહીં, એ અમારું અમારી ખાસિયત એ છે. એટલે અમારી જીભ જરા સજાયેલી અને તર્ક શક્તિ વધારે વિકસેલી છે. આ બધું યાદ કેમ આવ્યું? કે હમણાં સૌરાષ્ટ્રમાં કઈક ગમ્મરવલણું મંડાણું છે, વિસાવદર ને માણાવદર ને ચમકતા રહે છે. વિસાવદરમાંથી જયારે gopal italia ચૂંટાઈ આવ્યા ત્યારે આમ એવું વાતાવરણ જામી ગયું હતું કે બધા એમ કહેતા હતા કે હવે બધે બધે બસ ભાજપમય થઈ જવાનું ગુજરાત, હવે ગોટા gopal italia એ શરૂઆત છે, બાકી તો હવે ભાજપમય થઈ જવાનું, અરે આમ આદમી પાર્ટીમય થઈ જવાનું. તો કેજરીવાલનું નસીબ કાઠું, દિલ્હી એમના હાથમાં ના રહ્યું, બાકીના કેટલા રહેશે કેટલા જશે ખબર નહીં. અને પણ એ ભગવતસિંહ માને એને પેસવા નથી દેતા, એમના માટે ગુજરાત એક આશ્રય, બિચારા આવતા રહે છે. એટલે આપણે આતિથ્ય સત્કારવાળા માણસો છીએ, એથી વિશેષ આગળ એમાં કંઈ વિચારવા જેવું નહીં. બાકી બધા મિત્રો સારા છે આમ આદમી પાર્ટીમાં, ગુજરાતમાં જે કોઈ છે બધા સારા છે, બધી પાર્ટીમાં બધા સારા જ નેતાઓ છે, કોઈ ખરાબ છે જ નહીં. પણ સૌરાષ્ટ્રમાં ગમ્મરવલણું એટલે ચાલુ થયું છે. પહેલા સમાચાર આવ્યા કે કરશન બાપુ ભાદરકાએ બધા જ હોદ્દા પરથી રાજીનામું. કારણ એમણે ધનખડજી જેવું જ કારણ કહ્યું, તબિયત સારી નહીં રહેતી. હવે કરશન બાપુની તબિયત સારી નથી રહેતી, એક ઊંચા ગજાના આહિર આગેવાન, એની તબિયત સારી નથી રહેતી, અને ભણનો દીકરો તબિયત સારી નહીં રહે એટલે ક્ષેત્ર સંન્યાસ લઈને બેસી જાય, કોણ માનશે? કરશન બાપુ હું નથી માનતો, હા તમે આ જોતા હો ભૂલે ચૂકે, મારા એ સદભાગ્ય છે આપ જોવો આ કાર્યક્રમે, પણ હું એવું નથી માનતો, આપના માટે આદર ધરાવું છું. અને આપ જે કોમમાંથી આવો છો એના એમાં મારા ઘણા મિત્રો છે, પણ આપે રાજીનામું આપવા પાછળ કારણ ભલે ગોળ ગોળમાં વીંટાળીને કહ્યું હોય, પણ કુછ તો દાલ મેં કાલા હૈ, કુછ તો કાલા હૈ, ક્યા કાલા હૈ સમય આને પે માલુમ હોગા. સમય એવું વસ્તુ છે, મેં કાલ હું, ન મેં મેરે સે આગે ચલને વાલે કો ચલાતા હું, ન મેં પીછે ચલને વાલે કો ચલા દેતા હું. કરશન બાપુ આપે કાળની આ અજબ ગજબ રમતમાં એક એક કુકરી ચલાવી છે એવું મારું પોતાનું માનવું છે. અને તમારા જેવા આગેવાનો સાવ નિષ્ક્રિય થઈ જાય અને તબિયતનો એમની હારી રહે, હું ક્યારે નહીં ઈચ્છું. હું આપનો શુભેચ્છક છું અને ઈચ્છું છું કે આપની તબિયત બિલકુલ મદમસ્ત રહે અને આપ હંમેશા પ્રજાકીય કાર્યોમાં રત રહો, મારી શુભકામનાઓ. પણ કેટલાક વાંક દેખાવ આપણા ત્યાં તો એ તકલીફ છે ને પાછી, અખો છે ને વાંક દેખો હતો. અખો એવું કે કે એક મૂર્ખને એવી ટેવ, પથ્થર એટલા પૂજે દેવ, તુલસી દેખી તોડે પાન, પાણી જોઈને કરે સ્નાન. હવે આ એક મૂર્ખ ન કહ્યું તો ના ચાલે એમાં, પણ એ અખો છે, ચાપખો મારા સાટ દઈને મીઠામાં બોળીને.
એ આખો વાહ વાવાથી વાહ વાયાથી નળિયું ખસ્યું, તે દેખીને કૂતરું ભસ્યું, ત્યાં થયો બહુ શોર બકોર ને કોઈ કહે મેં દીઠો ચોર. હવે આ આ વાવાયાથી નળિયું ખસ્યું વાળી વાત કરશન બાપુ આપના ચરણોમાં લાવીને મૂકું છું કે સાચે હાથ શું છે? ત્યાં શોર બકોર તો બહુ થયો છે, હવે કોઈને એમાં ચોર દેખાયો હોય તો એને મુબારક, પણ આવું શોર બકોર થાય ત્યારે આવા લોકોને કંઈકનું કંઈક દેખાતું હોય છે. એટલે આપ ઇટાલિયાના ઉદયથી નારાજ છો, હું નથી માનતો. હું એ આપની પ્રકૃતિ હોઈ જ ન શકે. કોઈ પણ મારા આહિર મિત્રો છે એમાંથી કોઈની પ્રકૃતિ એવી નથી ને આ ખમીરવંતી કોમ છે, એટલે આપની પ્રકૃતિ હોઈ જ ન શકે. એટલે આપ કંઈ ભાઈ ગોપાલ ઇટાલિયાના ઉદયથી નારાજ થયો, નારાજ થવાના કારણો હશે, હોવા જ જોઈએ. કારણ વગર તો કશું થતું જ નથી. કાર્યને કારણો સાથે સંબંધ ના બને ત્યાં સુધી કંઈ થતું નથી. એટલે ઘણીવાર કારણો આપણે સમય આવશે ત્યારે પકડાશે. અને તમને મદદ કરવા ક્યાં તમારે બહાર જવાની જરૂર છે? બહાર ડોક્યુ કરવાની જરૂર નથી તમારે. ભાજપ વાળા જ તમને મદદ કરવા બેઠા છે હોવાગના. જો હમણાં જ માણાવદરના ભાજપના એમએલએ કહ્યું, દિવ્ય ભાસ્કર તારીખ દસ ઓગસ્ટના સમાચાર છે કે માણાવદરના ભાજપના એમએલએ કહ્યું કે પોલીસ હપ્તા લઈ જુગાર ચલાવે છે. તો આ કઈ આ સમાચાર છે? દિવ્ય ભાસ્કર વાળા સમાચાર કઈ રીતે લાગ્યા છે એ જ સમજાતું નથી. સમાચાર ક્યારે કહેવાય કે ક્યાંક નવું તમે કહેતા હો ત્યારે. આ નવું છે. વચ્ચે કોઈ કહેલું કે ગુજરાતમાં દારૂબંધી છે જ નહીં, પણ કોણે કહ્યું છે એમ? તમે ધારી લ્યો ને તમે જ જવાબ આલો. કોકે કહ્યું કે ગુજરાતમાં દારૂ જે બ્રાન્ડનો જોઈતો હોય તમે કહો ત્યાં ડિલિવરી થાય છે, પણ કોણે કહ્યું કે નથી થતી? તમે શું કરવા પ્રશ્નો ઉભા કરીને જવાબ આપો છો? તમે ચાલ્યા જાઓ ને, તમે જરા ચાલ્યા જાઓ, તમે ઉભા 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 પ્રશ્નો ઉભા કરો અને પછી જવાબ આપો, એવું કઈ થોડું ચાલે? એટલે આ ભાજપના એમએલએ એ કહ્યું, એમાં મને તો સમાચાર જેવું જ કઈ નથી લાગતું, ફોટો બોટો બધું છે. એમાં કહ્યું છે કે માણાવદર અને બાટવા પોલીસ સ્ટેશનની હેઠળ પોલીસ દ્વારા હપ્તા લઈને જુગાર રમાતો હોવાનો ભાજપના ધારાસભ્ય અરવિંદ લાડાણી દ્વારા ગંભીર આક્ષેપ કરવામાં આવ્યો છે. તેઓ બાંટવા પોલીસ સ્ટેશન ખાતે પલાઠીવાળીની જમીન પર, આ ના ગમ્યું. પ્રજાનો પ્રતિનિધિ બે અઢી લાખ ત્રણ લાખ કેટલીક જગ્યાએથી વધારે, પોલીસ સ્ટેશનના સામે જઈને પલોઠીવાળીને બે. તમે વિધાનસભામાં વિધાનસભા ગજવનારા માણસો, તમે કોઈ દાડો સાંભળ્યું હતું કે હાવજે કોઈના ખેતરમાં પેસીને રચકો ખાધો? ના ખાય, એ હાવજ છે. એમ ધારાસભ્ય એટલે ધારાસભ્ય પદની ગરિમા જળવાવી જોઈએ. તમારા કામમાં આડખીલી કરવાની હિંમત પોલીસની ચાલે કઈ રીતે? તમે જે રસ્તે જાઓ પોલીસ રસ્તો બદલી નાખવી જોઈએ જો હપ્તા લેતી હોય.
એટલે અરવિંદભાઈ, આ પલોઠીવાળીને બેહવાનું છોડો, પલોઠીવાળીને પોલીસને બેહવાની જરૂર પડે. તમારી રજૂઆત જ એટલી દમદાર હોવી જોઈએ કે આગળ કંઈ કરવાની જરૂર ના રહે. સામેથી પોલીસ આવીને તમને કહે કે હવે આ બાજુમાં ક્યાંય તમને હપ્તો બપ્તો લેવા તો જણાય, કાં તો બોર્ડ મારે તો સ્ટાન્ડર્ડ થઈ જાય. એમ કે ત્રણ કલાક જુગાર રમવાના અમુક ક્લબમાં આટલા, ત્રણ કલાક આના આટલા, દારૂની આ બોટલની આટલી કિંમત, પોલીસ દ્વારા નિર્ણિત કરેલી છે કિંમતો, એવું બોર્ડ મારે. કાં તો બોર્ડ મારે તો ચાલે, કોઈ છેતરાય નહીં. અને હોમ ડિલિવરી તો એ ખાતાની રેમનગર નજર વગર તો થાય નહીં, એટલે રેમ નજર હોય તો જ થાય. એટલે અરવિંદભાઈ, આપ જરા સજાગ બન્યા એ ગમ્યું ધારાસભ્ય તરીકેની ફરજ રૂપે, પણ આપની રીત ના ગમી દોસ્તો, આપણને મોડી રીત ગમતી નથી. દોસ્તો, બીજી એક કહેવત છે કે હું જ્યારે એક આંગળી તમારી સામે કરું છું ત્યારે આ ચાર, એક બે ત્રણ ને ચાર, ચાર આંગળી મારી સામે થાય છે. મારે તો આને અમે એક જ આંગળી કરવાની. હમણાં ચૂંટાઈ આવ્યા પછી ભાઈ Gopal Italia twenty four by seven active બન્યા છે અને બધેથી કંઈકનું કંઈક પકડી અને સપાટી પર લાવે છે. સપાટી પર લાવે ત્યાં સુધી વાંધો નહીં, પછી એ સમાચાર બની જાય પછી શું કરે છે એનો કોઈ એમને જવાબ આપવાનો હોતો નથી કે એનું પરિણામ શું આવ્યું. તો આ દાખલો કહેવાય. અને એ દાખલો કરવા ગયા એમાં ઇટાલિયાએ અનાજ ચોરી મુદ્દે એમણે રેડ પાડી હતી, અનાજ ચોરી થતી હતી એ એ કરેલું, મહિલા પીએસઆઈ સાથે જીભાજોડી પણ થયેલી, એ તપાસ થઈ એની. અને કરમની કઠણાઈ એ છે કે એમાં તપાસમાં આપનો કાર્યકર્તા જ પકડાયો. તો હવે આ આમ આદમી પાર્ટી ખાસ આદમી પાર્ટી થઈ ગઈ ને. બીજા બીજી પાર્ટીઓમાં આવા છે એ નંબીરા, એવું નથી. એટલે ઇટાલિયાએ બહુ નિરાશ થવાની જરૂર નથી કે મારા પાર્ટીમાં મારા ભાગે જ આવા કે બધે છે કાગડા, બધે કાળા, એ કાંકરિયા પર ધોળો છે ઝુમા, બાકી બધે કાળા છે. એટલે આ તપાસમાં આપનો કાર્યકર પકડાયો. એમાં થોડા દિવસ પહેલા વિસાવદરમાં અનાજ ચોરીની ફરિયાદ સાથે આમ આદમી પાર્ટીના ધારાસભ્ય ગોપાલ ઇટાલિયાએ ત્વરિત કાર્યવાહી કરવાના ઈરાદા સાથે પોલીસ સ્ટેશન પર દેખાવ કર્યા હતા. જોકે તપાસ અધિકારી તરીકે મામલતદારે કરેલી કાર્યવાહી દરમિયાન આમ આદમી પાર્ટીનો જુનાગઢનો સંયુક્ત સચિવ પાછો તે પણ રજાક પરમાર જ ઝડપાયો હતો. કહો, આ આ આજે નસીબ ખરાબ હોય ને ત્યારે આવું થાય.
નાક કાપીને અપશુકન કરાવવા જેવું કામ થયું. એટલે આ ચિંતાનો વિષય છે આમ આદમી પાર્ટી માટે અને આપણા સૌ માટે. જ્યાં જ્યાં જે જે કાર્યકરો આ કામે લાગ્યા હોય, કારણ કે હવે તો કાર્યકરો જન્મે જેવા એવા ફાઇલો ફેરવતા થઈ જાય છે. એટલે બધા એવા નથી હોતા, કેટલાક સારા હોય છે, એ વિધાનસભામાં ચૂંટાય પછી કેટલાક બગડતા હોય છે, કેટલાક વિધાનસભામાં ચૂંટાઈને પછી આમથી આમ જવા માટે બગડતા હોય છે. વિવિધ કારણો હોય છે, પણ આપણે એની ચર્ચામાં નથી પડવું. પણ પ્રજા જાગૃત નથી માટે બગડે છે. ધારાસભ્ય ચૂંટે છે કોણ? પ્રજા. પ્રજા જાગૃત હોય તો નહીં થાય. દોસ્તો, એક નાની વાત કેવી છે, ટાઈમ્સ ઓફ ઇન્ડિયામાં એક કાર્ટૂન આવે, પહેલા જ પત્તા ઉપર આવતો, લક્ષ્મણ, આર કે લક્ષ્મણ, એમને મેગ્સેસે એવોર્ડ મળ્યો, વિશ્વનું બહુ મોટું સન્માન કહેવાય. ત્યારે એમને પૂછવામાં આવ્યું કે તમે આ બધા કાર્ટૂનો દોરો છો, એમાં તમને સૌથી વધારે ગમતું પ્રિય પાત્ર હોય એવું કાર્ટૂન કયું? તો લક્ષ્મણે જવાબ આપ્યો, સામાન્ય માણસનું. એણે કહ્યું, મારા કાર્ટૂનમાં ક્યારેય મેં સામાન્ય માણસના મોઢામાં એક શબ્દ પણ મૂક્યો નથી, છતાં કોઈ પણ ઘટના ઘટતી હોય ત્યાં એ સામાન્ય માણસ હાજર છે. ત્રીજું, એ સામાન્ય માણસની બે આંખ ખુલ્લી છે, બે કાન ખુલ્લા છે અને મોં બંધ છે. આ સામાન્ય માણસ એ ભારતની આમ જનતાનું પ્રતીક છે, આમ આદમીનું નહીં, ભારતની આમ જનતાનું પ્રતીક છે. એટલે જનતાને તો બધી જ ખબર હોય છે, કોને ખબર નથી હોતી. પણ આપણે ભોળા થઈને ગમે તે ક્યારેક ધર્મના નામે, ક્યારેક કોમના નામે, ક્યારેક બીજા કોઈ કારણસર, ક્યારેક હામો નથી ગમતો એના કારણે નઠારા લોકોને ચૂંટીએ છે. અને એક કહેવત છે દોસ્તો, સમજી લેજો કે in a democracy you get the government you deserve. લોકશાહીમાં તમે જેને લાયક હોય એવી સરકાર તમને મળે. એટલે આ તમને, તમે આને લાયક છો કે આમ આદમી પાર્ટીનો સંયુક્ત સચિવ જ પકડાય, તમે જ એમને નેતાઓ બનાવ્યા છે. તમારા જ ધારાસભ્ય હશે ક્યાંક કોકની જગ્યાએ કે જે પક્ષ પલટો કરીને ક્યાંક ગયા હશે મંત્રી બનવા માટે. તમે નથી બોલતા એટલે એ લોકોને ફાવી ગયા છે, એમને કોઈ પૂછવાળું રહ્યું નથી. આ પ્રશ્ન છે. અને એટલે જાગો, જાગો ગ્રાહક જાગો, એવું જાહેર ખબર આવે છે. મારે કેવું છે, જાગો જનતા જાગો. તમે ક્યાર સુધી આમ રહેશો? ચૂંટણી આવે અને તમે ભોળવાઈ જાઓ અને ક્યાંક પોટલીમાં, ક્યાંક બાટલીમાં, ક્યાંક નોટોમાં, ક્યાંક વોટોમાં તમે વેચાઈ જાઓ. મશીનો તો છે જ, એ તો પેલા પેલા રાહુલજી રાડો પાડ્યા કરે છે, સાચું ખોટું જે બહાર આવે તે, પણ રાહુલજીએ કેસ તો જબરજસ્ત ઉભો કર્યો છે કે મતોની ચોરી થાય છે. અત્યાર સુધી બધી ચોરી સાંભળી હતી, કૃષ્ણ ભગવાન માખણ ચોરતા હતા, હા, મય મથવાની ગોળી ફોડી સમજે નહીં લગાર રે, જશોદા તારા કાનુડાને સાદ કરીને વાર રે. આ ફરિયાદ લઈને ગોપીઓ જશોદામાં પાસે પહોંચી હતી. આપણે જશોદામાં જ નથી, કોની પાસે જવું? એટલે જનતાએ જશોદામાં બનવાનું ભાઈ. ગ્રામ પંચાયત હોય કે લોકસભા, તમારો તમારી બીક ભાગી ગઈ છે એના બધા પરિણામો છે કે તમારા પ્રતિનિધિઓ તમને સમજતા નથી કશું, અને નાના નાના સ્વાર્થ હાટું વેચાઈને તમે મોટા મોટા નુકસાનો ભેગવો ભોગવો છો, વેઠો છો. હવે બીજું એક એવું જેને કહેવાય અચરજ થયું કે એક ભાઈ છે, જુનાગઢ ભાજપના અગ્રણી છે, નિલેશભાઈ ધુલેસિયા. એમના અંતરાત્માનો અવાજને હું સલામ કરું છું. ગોપાલ ઇટાલિયાએ મુખ્યમંત્રીને કરેલી રજૂઆતને એમણે વધાવી લીધી. કો ભારતીય જનતા પાર્ટીના ધારાસભ્ય ના નિલેશ ધુલેટિયા ધુલેટિયા ધુલેશિયા એ ભાજપના અગ્રણી છે, જુનાગઢ ભાજપના, અને એમણે આમ આદમી પાર્ટીના ધારાસભ્ય gopal italia, હા એમણે જોયું હતું ગોપાલ ઇટાલિયાનું એક સુખ છે, gopal italia બગાસું ખાય ને તો એ ટેલી જ્યાં ક્યાંક સમાચારમાં તો આવવું જ જોઈએ એમ સમજીને ચાલે છે. મારા એક પરમ મિત્ર, ગુજરાતના ખૂબ જ ખમતીધર આગેવાન, પારકી છઠ્ઠીનો જાગતલ, એકદમ જાગૃત ધારાસભ્ય અને જેના નામની ગુજરાતભરમાં તુતી બોલે એવો માણસ એટલે અશોકભાઈ ભટ્ટ. અશોકભાઈ ભટ્ટને માત્ર એક જ તકલીફ, એ રાત્રે જ્યાં સુધી મહેતા રેસ્ટ ઉપર જઈને છાપું વાંચે નહીં અને એમાં એમનું નામ આવ્યું છે જુએ નહીં ત્યાં સુધી એમને ઊંઘ નહીં આવે. મને લાગે આ ગોપાલ ઇટાલિયાને આ રોગ લાગુ પડે લાગે છે. એ રોજ રોજ તલાશમાં જ હોય છે પ્રસિદ્ધિની, અને એને એ સમજણ નથી પડતી કે એક એક નિયમ છે, એને કહે છે ઘટતા જતા સંતુષ્ટિ ગુણનો નિયમ. ઘટતા જતા સંતુષ્ટિ ગુણનો નિયમ. મને લાડુ બહુ ભાવતો હોય ને મારી સામે કોઈ લાડુની તાસક ભરીને મૂકે, એક લાડુ ખાઉં તો બહુ મજા આવી જાય, બીજો ખાઉં એટલે થોડી એમ કરીને આઠમા નવમા લાડુ આવતા તો પેટમાંથી ઉબકા આવે. એમ વધારે પડતા તમે દેખાવ છો તો એ ઉબકા આવવા ના માંડે તે જોજો. મને ગોપાલ ઇન્ડિયા ઇટાલિયા આગળ વધે એમાં રસ છે એટલે હું જાહેરમાં કહું છું, કારણ કે મને તો ફોન કરશે નહીં. આમ આદમી પાર્ટીના સભ્યો તો પોતાની આચારસંહિતામાં આવતું નથી હોતું. ઈસુદાનભાઈને સારી રીતે ઓળખું છું, ઈસુદાનભાઈ તો મારા મિત્ર છે, એમને હું એમના સુધી મારી લાગણી પહોંચાડીશ, ચોક્કસ પહોંચાડીશ. પણ જુનાગઢના ભાજપના નેતાએ ઇટાલિયાના વખાણ કરતા કહ્યું, ખેડૂતોનું હિત વિચાર્યું. જોયું, આ ભાજપ વાળાઓ આજકાલ ગુણગ્રાહી થવા માંડ્યા છે, અને જ્યારે માણસ ગુણગ્રાહી થાય ને ત્યારે સમજવાનું કે કાંક તો તકલીફ છે.
નહીં તો આવું ના બને. નહીં તો ભાજપનો કાર્યકર એટલે મિયાની મીંદડી, પોસ્ટરો લગાડવાના, ખુરશીઓ ગોઠવવાની, બેનરો લગાડવાના, પડદા ટીંગાડવાના, મેદની લાવવાની અને પછી ઊભા રહેવાનું. પછી જયારે મંત્રી પદ વેચવાનું હોય ત્યારે તો કોંગ્રેસમાંથી આખી જાન આવે, અર્જુનભાઈ આવે ને સીજે ચાવડા આવે ને ભાઈ આપણા જયેશભાઈ રાદડિયા આવે ને બળવંતસિંહ રાજપૂતે આવે ને બધા આવે. જાન ઝાઝેરી જોડી અને જેવા વરઘોડે ચડે એવા અહીં ફટાફટ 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 ભાજપમાંથી વરમાળાઓ ઝીકાઈ જ જાય એમના ગાળામાં ખુરશીઓની. અને પેલો બચારો પોસ્ટર લગાડનારો, અહીંથી તઈ દોડાદોડ કરનારો, મેદની લઈ આવનારો, ગળું ફાડીને ભારત ભગોગી જાય રહી જાય. આ મને એટલે ખબર છે કે હું બત્રીસ વર્ષે પાર્ટીમાં રહ્યો છું. મને પાર્ટી સાથે કોઈ જ તકલીફ નથી, પાર્ટીની રીત રસમો સાથે તકલીફ હતી, માટે કોઈને પણ વખોડ્યા વગર રામ રામ કરીને નીકળી ગયો છું. મારે કોઈને, બધા જ મિત્રો છે, કોઈને કશું જ કહેવાનું નથી, મારું કોઈ મન દુઃખ નથી, હું મારી રીતે સુખી છું. પણ ભાજપના કાર્યકરો, ભાજપના હોદ્દેદારો એ બીજાને વખાણે નહીં, એ વાત સમજી લેવાય. મારા ખાસ કાર્યકરો જે હવે સંસદ સાંસદ બન્યા હોય, જે તાલુકા પંચાયત, જિલ્લા પંચાયતમાં ચૂંટાયા હોય, નગરપાલિકાના કોર્પોરેટર બન્યા હોય, પ્રમુખ બન્યા હોય, એ લોકો મારી હાથે ભૂલે ચૂકે ના ફોટો પડી જાય એની કાળજી રાખે છે. બોલો, કારણ કે એ ફોટો પડીને જો કમલમમાં પહોંચે ને કંઈક થાય ને ટિકિટ ના મળે આવતી વખત તો, એટલે આ ભલા માણસ આવતીકાલ કોણે જોઈશે? હા, તને આવતીકાલ તારી શું છે ખબર છે? પણ બધા સંબંધ બબંધ બધા ગોળીને ફોડ ગોન. આ કલ્ચરની પ્રજા જ્યારે તમારા વખાણ કરવા માંડે કોઈના, ત્યારે માનવાનું કે એમનો અંત, કાં તો એમનો અંતરાત્મા જાગે, જે હું માનું છું, કાં તો હું એમ માનું છું કે હવે હવે છલોછલ ભરાઈ ગયું છે, જે હોય તે. પણ અત્યારે તો gopal italia હીરો છે, બધા વખાણ કરે છે એમને. આમ આદમી પાર્ટી વાળા તો કરે જ, પણ ભાજપ વાળા કરે છે. હજુ કોંગ્રેસ વાળા કોઈ આવ્યો નથી, પણ એ કરશે, એમાં મને નવાઈ નહીં લાગે કરે. એટલે સારી વાત છે, ગુણગ્રાહી થવું જોઈએ. કોઈ સારું કામ કરે તો એને સારું કામ કર્યું છે કહેવામાં જરાય ચિંતા નહીં રાખવી. પ્રજાહિતનું કામ કરે, નિસ્વાર્થ ભાવે કરે, સારું કામ, એને એટલું નહીં કહો તો એ નિરાશ થઈને બીજી વખત નહીં કરે કામ તમારું. એટલે જે લોકો સારું કામ થયું છે એને ઉભા રહીને ભાઈ સારું કર્યું એટલું કહીને બિરદાવે છે, એ પણ બિરદાવવાને પાત્ર છે, એમને હું પણ બિરદાવું છું. તો દોસ્તો, આજે બે ત્રણ વાતો હતી. એમાંની પહેલી વાત હતી જુનાગઢ પંથકમાં વિસાવદર હોય કે પછી માણાવદર હોય, જે ધબાધબી હમણાં બોલવા માંડી છે, ગબાગબી, હવે એ વલોણામાંથી માખણ નીકળશે કે નહીં? આમ ઘણા કે છે પાણી વલોવો, ગમે તેટલું પાણી વલોવો માખણ ના નીકળે. અમારા ઉત્તર ગુજરાતમાં એમ કે બાજરીના ઢૂંઢા ગમે એટલા પેલા કરો, ઢૂંઢામાંથી તેલ ના નીકળે. પણ ચાલી છે પ્રક્રિયા, કંઈક તો આવશે. સર્જન, વિસર્જન અને પુનઃસર્જન, આ કુદરતની પ્રક્રિયા છે. એટલે જેણે જે એમ માનતું હોય કે સર્જન થઈ ગયું કાયમી ધોરણ છે, તેવું નથી. પ્રજાને વફાદાર રહેશો તો કાયમી ધોરણે, અને તો પછી હોદ્દાની કોઈ જરૂર નહીં પડે, તમારું નામ એ જ કાફી. તો મિત્રો, ગુણાની ગુણાનુગ્રાહી બનો. અને મારા યુવાન ધારાસભ્ય મિત્રોને મારે ફરી કહેવું છે, હું કાલે વડાપ્રધાનશ્રીને પત્ર લખીને કિસાનને પીડતા સાત પ્રશ્નો અંગે મુદ્દા મોકલવાનો છું. આપને પત્રની નકલ જોઈતી હોય તો મારો સંપર્ક કરીને કહેશો તો આપ ઈમેલ આઈડી આપશો તો ઈમેલ પર, અને જ્યાં કહેશો ત્યાં મોકલી આપીશ. તો આપ રજૂઆત કરશો, રજૂઆતમાં જોડાશો એવી મારી આપને વિનંતી છે. અને એ જ રીતે હું થોડાક દિવસ પછી આંગણવાડીની બહેનોને જે પ્રશ્નો છે ને એમાં જે જે કંઈ ગરબડો થઈ છે, કેટલાકે લોભું લોઢું તપાવીને કૂટ્યું છે, કેટલાય તપાવ્યા વગર કૂટ્યું છે, પણ કૂટ્યું છે, લોઢું કૂટાણું છે, એનું પણ હું અભ્યાસ કરી રહ્યો છું અને એ પણ સંબંધિત કક્ષાએ રજૂઆત ચોક્કસ કરીશ. આથી આગળ મારો કોઈ રોલ નથી. તો મળીએ ફરીવાર, ત્યાં સુધી તમારા દોસ્ત જયનારાયણ વ્યાસને રજા આપશો. તમે હજુ સુધી પણ જો આ ચેનલ પર રજીસ્ટર ન કરાવ્યું હોય તો સબસ્ક્રાઇબ કરી દેજો. સબસ્ક્રાઇબનું બટન દાબીને અને બેલનું બટન દાબીને, બેલ આઇકન દાબીને તમે સંજ્ઞા આપી દેજો, એટલે તમને બધા જ નવા વિડીયો મુકાય તેનું નોટિફિકેશન મળતું રહેશે. આની કોઈ પૈસા તમારે આપવાના નથી. રજીસ્ટ્રેશન એટલે સબસ્ક્રિપ્શન સંપૂર્ણપણે ફ્રી છે. બીજું, શ્રાવણ મહિનાની શરૂઆત થઈ તે દિવસથી મેં એક અલખની ઉપાસના કરીને ચેનલ શરૂ કરી છે. આ બંનેની વિગતો આ વિડીયોના અંતે મૂકી દઈશ. અલખની ઉપાસનામાં પણ જોડાશો તો નાના નાના પ્રશ્નો કે ભગવાન શિવની ઉપાસના કેમ શ્રાવણ મહિનામાં વધારે ફળ આપે, ભગવાન શિવને બિલીપત્ર કેમ ચડે, બિલીપત્રના ગુણો શું છે, ભગવાન શિવને કેવડો કેમ નથી ચડતો, કેમ વર્ષમાં એક જ દિવસ કેવડો ચડે છે, ભગવાન શિવની પૂજામાં કયા પદાર્થો વપરાય, ભગવાન શિવની પૂજામાં કયા પદાર્થો ન વપરાય, પ્રદોષ એટલે શું અને પ્રદોષનું વ્રત કરવાથી શું ફળ મળે, આ બધા નાના નાના પ્રશ્નો ચર્ચું છું અને તે શિવપુરાણ ઉપર આધારિત, એટલે મારા મગજમાંથી કાઢીને નથી મૂકતો.
તો એના પર પણ આપ જોડાશો એવી મારી આપને સૌને વિનંતી છે. આ વિડીયોના અંતે એની પણ લિંક આપું છું. અલખની ઉપાસનામાં પણ જોડાશો, રજીસ્ટર કરાવશો, સબસ્ક્રાઇબ કરશો. જેટલી વધારે સંખ્યામાં થાય તેટલી વધારે સંખ્યામાં પુણ્યનું કામ છે. સનાતન ધર્મની સાથે રહીને સન્માર્ગે જવાય તે પ્રકારનું જ્ઞાન આખું વર્ષ વહેંચવાની મારી પ્રક્રિયા. હું જ્ઞાની નથી, પણ આધારભૂત ગ્રંથોમાંથી લઈને હું આપની સમક્ષ મૂકવા માંગુ છું. તો આપ જોડાશો તો ઘરમાં સંસ્કાર ઘેર બેઠા આવશે. ચોક્કસ જોડાજો, મારું આપને નિમંત્રણ છે. અને રિયલ ડિબેટમાં તો તમે ના જોડાય તો જોડાઈ જ જજો, કારણ કે સોમાં સો લોકો જે આ વિડીયો જુએ છે એમાંના એંશી લોકો સબસ્ક્રાઇબ નથી કરતા. આળસ છે નહીં આવે છે તમને યાર? એક સબસ્ક્રિપ્શન ઉપર બટન દબાવવામાં તમને આળસ આવે છે. અમે આટલી મહેનત કરીએ તો અમને કોણ પ્રોત્સાહન આપશે? પૈસા નહીં જોઈતા અમારે, અમારે કોઈ મત પર નથી જોઈતા તમારે, અમારે મત પર નથી જોઈતા, અમારે તમારો પ્રેમ જોઈએ. તો પ્રેમ તો આપો યાર, સબસ્ક્રાઇબ કરો ને. હું ફરે બીજું કઈ નહીં કરશો ને, ભૂલ્યા વગર કરજો, ના કર્યું હોય તો, નહીં તો તમારી આવું ના આમ ના, સોરી હા, એવું તો ના કહેવાય, નહીં તો ઘરમાં ઝઘડો થાય. સોરી, વિડ્રોન. આવજો, મળીશું ફરી, આવજો.